જેપી નડ્ડા પછી ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ કોણ બનશે, આ પ્રશ્ન ઘણા સમયથી ચાલી રહ્યો હતો, પરંતુ હવે આ અંગે અપડેટ છે એ સામે આવ્યું છે અને કહેવામાં આવી રહ્યું છે કે પાર્ટીમાં સંગઠનાત્મક પરિવર્તનનો અવાજ તેજ થઈ ગયો છે. કહેવામાં આવી રહ્યું છે કે સંસદના વર્તમાન ચોમાસુ સત્રના સમાપન પછી અને બિહારમાં વિધાનસભાની ચૂંટણી પહેલા પાર્ટીને તેના નવા વરિષ્ઠ રાષ્ટ્રીય અધ્યક્ષ મળી શકે છે. આ પરિવર્તન એવા સમય થઈ રહ્યું છે જ્યારે પાર્ટીને એક તરફ આગામી બિહાર ચૂંટણીના પડકારનો સામનો કરવો પડી રહ્યો છે અને બીજી તરફ તેને દેશભરમાં તેની સંગઠનાત્મક પકડ મજબૂત કરવાની છે. ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ માટે ઘણા નામ રેસમાં છે. તેમાં ધર્મેન્દ્ર પ્રધાન, ભૂપેન્દ્ર યાદવ, શિવરાજસિંહ ચૌહાણ, મનોહરલાલ ખટ્ટર અને ભૂપેન્દ્ર યાદવ જેવા અગ્રણી નેતાઓનો સમાવેશ થાય છે. આ જ નામ કેમ ચર્ચામાં છે તેની પણ આપણે વાત કરી લઈએ તો ધર્મેન્દ્ર પ્રધાન ઓડિશાના એક અગ્રણી ઓબીસી નેતા છે, જેઓ તેમના સંગઠનાત્મક કુશળતા અને કેન્દ્ર નેતૃત્વ સાથે ખૂબ જ નિકટતા માટે જાણીતા છે. ભૂપેન્દ્ર યાદવને સંગઠનના નિષ્ણાંત ખેલાડી માનવામાં આવે છે. તેમનો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે સંબંધ છે અને તેમને વડાપ્રધાન મોદી અને અમિત શાહના નજીકના પણ માનવામાં આવે છે. તેમણે ઘણા રાજ્યો જેમ કે બિહાર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં સફળ ચૂંટણી વ્યવસ્થાપન સંભાળ્યું છે. શિવરાજસિંહ ચૌહાણ લાંબા સમયથી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી રહ્યા છે અને તેમને પાયાના સ્તરે અનુભવ ધરાવતા જનનેતા તરીકે જોવામાં આવે છે. મનોહરલાલ ખટ્ટર વહીવટી અનુભવનું પ્રતિનિધિત્વ કરી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પાર્ટીની અંતિમ પસંદગી સંગઠનાત્મક અનુભવ, પ્રાદેશિક પ્રતિનિધિત્વ અને જાતિ સંતુલનને ધ્યાનમાં રાખીને કરી શકાય છે. ભાજપના વર્તમાન રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા જાન્યુઆરી 2020થી આ પદ પર છે. જાન્યુઆરી 2020માં સર્વાનુમતિથી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ચૂંટાય તે પહેલા જેપી નડ્ડા જૂન 2019માં પાર્ટીના કાર્યકારી પ્રમુખ તરીકે નિયુક્ત થયા હતા. નડ્ડાને આ જવાબદારી એવા સમયે મળી જ્યારે પાર્ટીએ 2019ની લોકસભા ચૂંટણીમાં શાનદાર જીત નોંધાવી હતી અને સંગઠનને આગળ વધારવાની જવાબદારી તેમના પર હતી. ઘણા રાજ્યોમાં પાર્ટી સંગઠનની નવી નિમણૂકોમાં વિલંબના કારણે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી અટકી ગઈ છે. જેપીના કાર્યકાળ દરમિયાન ભાજપે ઘણા રાજ્યોમાં વિધાનસભા ચૂંટણી લડી, જેમાંથી કેટલાકમાં પાર્ટી સફળ રહી હતી અને કેટલાકમાં તેને પડકારનો સામનો કરવો પડ્યો હતો. Bureau report, Gujarat Tak.